જી સર, આજથી વહીવટી શાસન લાગુ થઈ ગયું છે, શું પ્રશ્ન?
માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની હુકમ અને સૂચના અનુસાર આજે અમને એવી સૂચના મળેલી કે મંદિરમાં આજુબાજુનું પરિસર અને તમામ જે મિલકત છે એમાં ઊંડાણથી અને ડીપ ક્લિન્ઝિંગ એટલે કે ઊંડી સાફ સફાઈની એક પ્રક્રિયા થાય અને મંદિર પરિસર છે એ એકદમ ચોખ્ખું થઈ જાય એના માટે થઈ અને આજે અહીંયા સફાઈ એજન્સી અને એમના માણસો કામ કરી રહ્યા છે, એનું નિરીક્ષણ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે મંદિર પરિસર છે એ મંદિર પરિસરની પણ એક પ્રાથમિક નિરીક્ષણ અમારા દ્વારા અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. એના માટે થઈને આજે આ મંદિરમાં મુલાકાત લેવામાં આવી છે અને એમાં જે પણ જગ્યાએ સાફ સફાઈ અને બીજી જે કંઈ જરૂરિયાત છે નિરીક્ષણ કરી અને આગળની કાર્યવાહી માનનીય કલેક્ટર સાહેબની સૂચના પ્રમાણે કરવામાં આવશે.
સર, તમામ મિલકતો આજથી કબજે લેવાઈ ગઈ છે?
આ મંદિરમાં આજે સાંજે જે વહીવટીતંત્ર, વહીવટદાર પ્રશાસન છે એમના દ્વારા સાંજે એક મહાઆરતીનું આયોજન અમે કર્યું છે. આજે મહાદેવની વિધિસર આરતી સાથે મંદિરનો જે વહીવટ છે એ અમે સંભાળીશું. તમામ જે મિલકતો છે એની એક ઇન્વેન્ટરી બનાવવામાં આવશે અને આ ઇન્વેન્ટરીનું રજિસ્ટર છે એ પ્રમાણે મિલકતોની દેખરેખ અને નિભાવણી કરવામાં આવશે અને આ ઉપરાંત જે તમામ પરંપરાઓ સાથે જે મંદિરમાં સેવા પૂજા છે એ બધું રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવશે.